Welcome back. તો રાજ્યમાં વધુ એક શિક્ષકે ગુરુ અને શિષ્યના સંબંધો કલંક લગાવ્યો છે. જૂનાગઢમાં આવો લંપટ પ્રોફેસરનો કિસ્સો સામે આવ્યો, જ્યાં મહેસાણની સરકારી વિનિયમ કોલેજમાં લંપટ પ્રોફેસરે દીકરી સમાન વિદ્યાર્થીની પર પોતાની કુદ્રષ્ટિ નાખી વિદ્યાર્થીનીને બીભત્સ મેસેજ કરી અઘટિત માંગ કરી. વિદ્યાર્થીનીએ ઇનકાર કરતા લંપટ પ્રોફેસરે ગરિમાના સીમાડા તોડતા ઇન્ટરનલ માર્ક્સ ઓછા આપ્યા અને પરીક્ષામાં નપાસ કરવાની ધમકી પણ આપી. અંતે કંટાળેલી વિદ્યાર્થીનીએ સચિન પીઠડિયા નામના પ્રોફેસર સામે પ્રિન્સિપલને ફરિયાદ કરી, જ્યાં વિદ્યાર્થીનીના ફરિયાદ અને પ્રોફેસર સામે કોલેજે હવે કમિટીની રચના કરી છે.
અને એ દિવસે છોકરાઓ આવ્યા અને અમારી જોડે પ્રશ્નો કરી કે સાહેબ, અમારા માર્ક કાપી લે છે, અમે હાજર હોય તો અમને હાજરી અમારી પૂરતા નથી. આવા બધા પેલા કર્યા ને અમને મેસેજ આવા આવે છે. તો મેં કીધું આપણે ત્યાં વુમન સેલ છે તો તમે મને વાત ન કરી શકો બહેનો હોવાને કારણે, તો બેન મેડમને તમે એ વાત કરી શકો વુમન સેલમાં અને પછી આપણે એની માટેની કાર્યવાહી કરી શકીએ. અમે છે ને સરકારમાં લખીને આપ્યો છે અને એક લોકલ કમિટી સિનિયર અધ્યાપકોની બેસાડી છે, એ અમને એનો અહેવાલ આપશે, પછી અમે અમારા વિભાગમાં કમિશનરને એ મોકલી આપશે. અત્યારે અમારે આ કમિટી જે છે ને એની તપાસ ચાલી રહી છે. એટલે કારણ એમાં તો એવું છે કે ભાઈ આ કંઈક બીભત્સ જેને આપણે કહી શકીએ આપણી ભાષામાં, એવી વાત એમાં થઈ છે અને એ પ્રકારની માંગણી.
તો જ પ્રકારે હાલ તો વધુ એક શર્મસાર કરતી આ સમગ્ર ઘટના છે તે સામે આવી રહી છે કે જ્યાં રાજ્યમાં વધુ એક શિક્ષકે ગુરુ અને શિષ્યના સંબંધને કલંક લગાવ્યો છે. જૂનાગઢમાં આવો લંપટ પ્રોફેસરનો કિસ્સો સામે આવી રહ્યો છે કે જ્યાં ભેંસાણની સરકારી વિનયન કોલેજમાં આ લંપટ પ્રોફેસરે દીકરી સમાન વિદ્યાર્થીની પર પોતાની ક્રૂદ્રષ્ટિ નાખી વિદ્યાર્થીનીને બીભત્સ મેસેજ કરીને અઘટિત માંગ કરતો હતો. વિદ્યાર્થીને ઇનકાર કરતા લંપટ પ્રોફેસરે ગરિમાના સીમાડા તોડતા ઇન્ટરનલ માર્ક્સ ઓછા આપવા અને પરીક્ષામાં નાપાસ કરવાની ધમકી આપી. તો હાલ તો પ્રિન્સિપલ ભરતભાઈ બાંભણિયા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભરતભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આ સમગ્ર કિસ્સો આપ જાણતા જ હશો, પરંતુ હવે આ પ્રકારની ઘટનાઓ છે તે દિવસે ને દિવસે વધી રહી છે. એક ગુરુ કે જેને આપણે માથી પણ ઊંચું સ્થાન આપવામાં આવે છે, છતાં પણ આટલા હજી કેવા શિક્ષકો ભર્યા છે કે જે શિષ્યને ગુરુના સંબંધે લાંછન લગાવે?
હા.
ભરતભાઈ.
બોલો બોલો.
શું લાગી રહ્યું છે આપને, આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, કડકમાં કડક સજા મળવી જોઈએ કે કેમ આવા પ્રોફેસરો વિરુદ્ધ?
હા હા હા, થવી જ જોઈએ કાર્યવાહી, બરોબર.
ઓકે ભરતભાઈ, આ પ્રોફેસર છે જેમના દ્વારા આ અઘટિત માંગણી છે તે વિદ્યાર્થીની પર કરવામાં આવી, વિદ્યાર્થી પાસે આવા વોટ્સઅપ મેસેજ છે તે કરવામાં આવ્યા, તેમના વિરુદ્ધ આપે શું પગલાં લીધા છે?
અમે અમારી કક્ષાએથી અમારા વિભાગને રજૂઆત કરી છે, ફરિયાદ મોકલી.
આ પ્રોફેસરને હજી સસ્પેન્ડ નથી કરવામાં આવ્યો, નોકરી પરથી કાઢી નથી મૂકવામાં આવ્યો?
ઈ સરકાર અમારા વિભાગમાંથી લીધી હતી.
ભરતભાઈ, આટલા બધા પ્રૂફ છે તમારી પાસે, પોલીસ કાર્યવાહી થાય તે તો જુદી વાત છે, તે જ્યારે થવાની હશે ત્યારે થશે, પરંતુ જ્યારે કોલેજમાં આ પ્રકારના લંપટ પ્રોફેસરો હોય તો પછી સૌથી પહેલા તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જ જોઈએ.
હા, એટલે અમે છે ને અમારી કક્ષાએથી સરકારમાં મોકલ્યું છે, જે અમને મળ્યું છે.
ભરતભાઈ, આપનો અવાજ નથી સંભળાઈ રહ્યો ક્લિયર, થોડું ઊંચા અવાજે બોલશો.
એટલે અમે છે ને અમારી કક્ષાએથી અમે કમિશનરમાં મોકલી દીધું છે.
હા, અત્યાર સુધી કોલેજે શું કાર્યવાહી કરી છે આવા પ્રોફેસર વિરુદ્ધ? કારણ કે આપની કોલેજનો પ્રોફેસર છે, આપની કોલેજનો પ્રોફેસર છે, આપ એક પ્રિન્સિપાલ છો, જવાબદારી આવે છે તમારી, કારણ કે વિદ્યાર્થીની સાથે આ પ્રકારનું દુષ્કૃત્ય ન ચલાવી લેવાય.
કોલેજે એક, હા, એ જ તમને કહેવા માંગુ છું બેન, અમે એ જ કાર્યવાહી અમારા લેવલે અમે કરી છે. અમે એક કમિટી રચી છે અને અમારા લેવલે અમે ફરિયાદ પણ પહોંચાડી.
ઓકે, ચલો, કમિટી રચી છે, તપાસ થશે, ત્યાં સુધી આ શિક્ષક વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે? આપ શું ઈચ્છો છો? કારણ કે આવા જો એક શિક્ષકને છોડી દેવામાં આવશે, એક પ્રોફેસરને છોડી દેવામાં આવશે, તો આવા બીજા 10 ઉભા થશે.
ના, અમે ઈચ્છીએ છીએ, અમે ઈચ્છીએ છીએ ઝડપથી કાર્યવાહી થાય.
ઓકે, જ્યાં સુધી આ કમિટી રચાઈ છે, ફરિયાદ દાખલ થશે, ત્યાં સુધી આ પ્રોફેસર છે તે કોલેજમાં આવશે ખરી અભ્યાસ કરાવવા માટે અન્ય વિદ્યાર્થીઓને?
ના, આવતા નથી અત્યારે.
ઓકે, ચલો ભરતભાઈ VTV news સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો ડીવાયએસપી આપણી સાથે જોડાયા છે, હિતેશ ધાંધલી આપણી સાથે જોડાયા છે. હિતેશભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આવા લંપટ પ્રોફેસરો જે એક બાદ એક સામે આવી રહ્યા છે, હવે આવા લોકો વિરુદ્ધ શું કાર્યવાહી થશે?
એમાં જે ભોગ બનનાર વિદ્યાર્થીની છે તેમને પોલીસ સ્ટેશન બોલાવી તેમને ફરિયાદ આપવા માટે કાઉન્સેલિંગ પણ કરવામાં આવેલું છે, પરંતુ કંઈક ને કંઈક તે ગભરાયેલો હોય એટલે ફરિયાદ આપવા હજી તૈયાર થયેલ નથી. આગામી સમયમાં તેમના પરિવારના સભ્યોને પણ પોલીસ દ્વારા સમજાવવામાં આવશે કે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવા તૈયાર થાય.
ઓકે હિતેશભાઈ, પરંતુ નથી એવું લાગી રહ્યું કે હવે જ્યાં આપણે મા કરતા પણ વધારે ગુરુનું સ્થાન આપીએ છીએ, એક નહીં આવી અનેકો ઘટના બનતી હોય છે, એક વિદ્યાર્થીને જે ચોક્કસ તે ડરી જ જવાની છે, ફરિયાદ પણ ભાગ્યે ન પણ નોંધાવે અને ક્યાંક એ ડરનો માહોલ તેનામાં જોવા મળે, પરંતુ આવા જે લંપટ પ્રોફેસરો છે તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય ને સમાજમાં એક દાખલારૂપ કાર્યવાહી થાય તેવા કોઈ કડક પગલાં લેવા જોઈએ આવા લોકો વિરુદ્ધ?
પોલીસ આમાં 100% સંવેદનશીલ છે. જ્યારે પણ આવા બનાવો બનતા હોય છે ત્યારે કોઈ પણ પ્રકારના વેટ કર્યા વગર ત્વરિત રીતે આ બધાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તેમના પરિવારનો પણ સંપર્ક કરવામાં આવેલો છે અને આના વિરુદ્ધ કાર્યવાહી થાય તો કડકમાં કડક પોલીસ વિભાગ દ્વારા પગલાં લેવામાં આવશે.
ઓકે હિતેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.